હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, આપણા આજ અત્યારમાં વહેલા વહેલા આવી ગયા છીએ અડદ વાઢવા માટે, બરોબર? તો મુહૂર્ત કરી દીધું, બરોબર? જુઓ, દીવો ભરી દીધો છે અને આપણા આ રહ્યા અડદ વાઢવાના છે, બરોબર? આજે ખરા ને ગાઈ જાય રે આખા ખેતરમાં અડદ છે, બરોબર? તો આપણે અડદ વાઢવાના છે આજે અને આપણે મુહૂર્ત કરી દીધું છે. તો ગાઈઝ, અડદ વાઢવાના ચાલુ જ છે, બરોબર? ત્યાં હોમ મિતેશ ને પ્રિન્સ બે રમત છે, બરોબર? જોઈ લો. અને આપણે જો આટલા અડદ વાઢ્યા છે અને હજી બાકી જ છે, બરોબર? તો ગાઈઝ, આપણે અડદ વાઢીને હવે નોકરી જવાનું છે, બરોબર? ટાઈમ થઈ ગયો છે એટલે આપણે હવે ઘેર જઈએ છીએ. ઘેર જઈને પાલીને હવે આપણે ઈડર જઈએ, બરોબર? તો ગાઈઝ, આપણે ઘેર નીકળી ગયા છે, બરોબર? અને આપણે ઘઉંની ખેતી ચાલુ થઈ ગઈ છે. જુઓ, આમાં વિનુભાઈ રહ્યા. આ જો હોય ઘઉં વવાઈ ગયા છે. તો ગાઈઝ છે ધોજીને આવી ગયા હતા, બરોબર? આપણે જે કાલે લાયા હતા એ કલર ઈયોનો હતો, બરોબર? તો એ કલર આપી દીધો અને ભાઈ એ તો હેડ્યા કોમ, બરોબર ને? આપણે પાલી જઈએ, બરોબર? ઈડર જવાનું છે, બરોબર? ઘેર આવી ગયા. ઘેર આવીને ભાઈ હવે આપણે પાલવાનું છે, બરોબર? ઈડર જવાનું છે. જોઈ લો, નવ વાગી ગયા છે ઘેર ને ઘેર, બરોબર? તો આપણે ફટાફટ પાલ લઈએ. ગાઈઝ, આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે, બરોબર? અને હવે આપણે જવાનું છે ઈડર, બરોબર? તો આપણે બેગ ને બધું કમ્પ્લીટ કરી દીધું છે, ઓકે? તો આપણે ચલો જઈએ નોકરી. આપણે પેલી બાઇક પડી, બરોબર? તો આપણે નીકળી જઈએ ફટાફટ ઈડર જવા માટે. તો ગાઈઝ, તો હું આપણી ગાડી લઈને પ્લાન્ટ ઉપર ગયો ને અમે જઈએ છીએ બજારમાં, બરોબર? અમુક સામાન લેવાનો છે એટલા માટે. તો ગાઈઝ, આપણે બજારમાં આવ્યા હતા, બરોબર? સબ્જી ને બધું લઈ લીધું છે અને એક ભાઈ એટીએમમાં ગયા છે, બરોબર? એ તો ગાઈઝ, આપણે બાલાજી આવી ગયા છે, બરોબર? આ બધી વસ્તુ લઈ લીધી છે અને જોઈ લો, બરોબર છે. આ આપણી ગાડી છે અને આ હાઈવે જીઆઈડીસી.
તો ગાઈઝ, આપણા પ્લાન્ટ ઉપર આવી ગયા છે, બરોબર? કમ્પ્લીટ આવે છે ને, બરોબર? હા, જો આ બે નવરા કરીશ.
શું કરું? બંધ થઈ ગયું ને? ના, ચાલુ. શું કરું? એ તો વાય એ નવો બે એટલે મેં વાપર.
તો ગાઈઝ, હવે આપણે ખાઈ લીધું છે, બરોબર? અને હવે આપણે ભાઈ પ્લાન્ટમાં ઓટો મારવા આવ્યા છીએ અને બે ત્રણ રીલ્સ બનાવી દઈએ, બરોબર? મસ્ત એવું લોકેશન છે ભાઈ, જુઓ, કરંટ લીલી સમ છે ને, બરોબર? આ બાજુ એ લીલોતરી સારી છે, બરોબર? તો આ બાજુ એ વીડિયો બનાવી શકીએ, બરોબર? અહીંયા પણ વીડિયો બનાવીએ એવું જ છે, મસ્ત એવું લોકેશન, બરોબર? અહીંયા આપણા કનભાઈને ડુંગળી ને લસણ ને બધું વાવ્યું, બરોબર? તો ભાઈ આપણે હોય બે એનો વીડિયો મસ્ત બનાવીએ, બરોબર? અને આપણે અપલોડ પણ કરી દઈએ, બરોબર? તો ભાઈ જોઈ લેજો ના જોયો હોય તો. અને ભાઈ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને ઇન્સ્ટાગ્રામમાં પણ વીડિયો આપણે અપલોડ કરીએ જ છીએ, તો ભાઈ જોઈ લેજો, બરોબર? ચલો, તો ગાઈઝ, આપણે રીલ્સ બનાવતા હતા અને એટલામાં ધમો આવી ગયો. જો અમારો વીડિયો જોવો છે, બરોબર? આપણા વીડિયો જ જોવો છે, જુઓ.
ટાયર ફિટ કરીને નાયલોન નાયલોન ફિટ કરીને આપણે ટાયર ફિટ કરવા મળી ગયા, બરોબર.
બતાવી તમે.
જોઈ લે, આ ટાઈપ આપણે ટાયર ફિટ કરીએ છીએ, બરોબર. ઘણી વાર મથવું પડે છે ભાઈ ઓમાય.
તો ગાઈઝ, આપણે નાયલોન લગાવી દીધો છે, બરોબર? હવે ધમો ટ્રાયલ લેવા માટે જાય છે, બરોબર? તો ભાઈ તમે જોઈ લેજો, બરોબર? અને સપોર્ટ કરતા રહેજો, બરોબર? તો ગાઈઝ, આપણે ઘેર નીકળ્યા છે, બરોબર? હવે આપણે ઘેર જઈએ છીએ. જોઈ લો, સાવન હેડ્યો, ધમો હેડ્યો. હેલો ગાઈઝ, તો આપણે ભાઈ ઘેર આવી ગયા છીએ, બરોબર? અને આપણો ભાઈ મોડું થઈ ગયું, જેમ કે આપણે એક ભાઈને મૂકવા જતા લઈ કે ભાઈ આપણો લોબડિયાબાદનો ભાઈ હતો અને એકલો જ હતો ને એમની જોડે મોબાઈલ પણ નહોતો, એટલે કોઈ કોન્ટેક્ટ થાય એવો નહોતો, એટલે આપણે ભાઈ એને મૂક્યા, બરોબર? જેમ કે રાતે ભાઈ એકલા મુકાય નહીં, એટલે ભાઈ તો આપણે એને મૂક્યા, બરોબર? અને એટલે મોડું થઈ ગયું. તો ચલો, આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.